રસોઈનું કાઉન્ટર મિત્રો જોયું હશે, પરંતુ આ સ્ક્રીન ઉપર જોશો મસાલાનું કાઉન્ટર છે. એક સાથે 15, 20 કે 30 રસોઈયા આ રસોડાની અંદર કામ કરે છે. તો દરેક જે અલગ અલગ ટોપ મૂકેલા છે તેમાં અલગ અલગ જે મસાલો છે લઈ જવા માટે કાઉન્ટર ઉપર દાળ લઈ જવા માટે કેન ભરી, જે દૂધના કેન છે તે દાળમાં વપરાય છે અને કેન ભરીને પછી લઈ જવામાં આવે છે. આપ જોઈ શકો
અહીંથી ભરાઈને ડાયરેક્ટ ટ્રેક્ટર વાળો સીધો ડાયરેક્ટ ત્યાં વયો જવાનો, બે માણસો ભેગા સપ્લાય ડાયરેક્ટ ત્યાં જ કરે છે, સપ્લાય કરે છે.
15ની ત્રિજ્યા ધરાવતા ખૂબ મોટા ટોપ છે. અલગ અલગ રસોઈ આ ટોપની અંદર બની રહી છે. આ રોટલી બનાવવાની કામગીરી આપ જોઈ શકો છો કે રોટલી જે બનાવે છે તે, અને ત્યારબાદ રોટલી તવા ઉપર શેકવામાં આવે છે. ત્યાં શેકીને પછી પણ એક અલગ ટીમ કામ કરે છે તે જોઈ શકો છો.
બગદાણાથી લગભગ 1700 બહેનો અને ભાઈઓ બધા મળીને આવ્યા છે અને અહીંયા 110 કાઉન્ટર પીરસવા માટેના બહેનો અને ભાઈઓના સાથે કરવામાં આવેલા છે.
મઢડા સોનલધામ પ્રથમ દિવસ અને રસોડા વિભાગની જે વ્યવસ્થા છે થોડી વાત કરેલી આગળના પડાવની અંદર. અહીં આપ જોઈ શકો છો રસોડા વિભાગ, રજા સિવાય કોઈને પ્રવેશ કરવો નહીં, ચંપલ બૂટ ઉતારીને પછી પ્રવેશ કરવાનો છે. અહીં બૂટ ચપ્પલ કાઢીને પછી જ આપણે પ્રવેશ કરીએ અને જે લાઈવ રસોઈ બને છે મિત્રો, લાઈવ રસોઈ જે બની રહી છે, કારણ કે આપણે જે મેનેજમેન્ટની વાત કરેલી, પરંતુ લાઈવ જે કઈ રીતે એક સાથે અહીં 50થી 60 હજાર લોકો, પ્રથમ દિવસ 12 વાગ્યાનો સમય છે અને 50,000 લોકો આવી ગયા છે, તો જે મેનેજમેન્ટ થાય છે તેની આપણે વિડીયોમાં વાત કરીએ. ઓકે, 90% મેનેજમેન્ટ ટ્રેક્ટરથી થાય છે. સ્વયંસેવકો એટલો માલ પહોંચાડી નથી શકતા. સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે દાળ લેવા લઈ આવવા લઈ જવા માટે કાઉન્ટર ઉપર દાળ લઈ જવા માટે કેન ભરી, જે દૂધના કેન છે તે દાળમાં વપરાય છે અને કેન ભરીને પછી લઈ જવામાં આવે છે. આપ જોઈ શકો છો. મારા ખ્યાલથી 15થી 20 ફૂટ ત્રિજ્યા ધરાવતો ટોપ છે. તો આપ જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડમાં સ્ક્રીનમાં આવા અંદાજે 15થી 20 ટોપ ચૂલ ઉપર મૂકેલા છે. અલગ અલગ રસોઈ બની રહી છે. મેન દર્શક મિત્રો, મેન જે આકર્ષણનું કેન્દ્ર, એક સાથે લાઈવ રસોઈ બને છે મઢડા. આ મોટા ટોપ એટલે કે અંદાજે 11થી 15ની ત્રિજ્યા ધરાવતા ખૂબ મોટા ટોપ છે. અલગ અલગ રસોઈ આ ટોપની અંદર બની રહી છે. આ શાકનો ટોપ છે, તો આગળ એ પ્રમાણે આપણે લાઈવ જોતા જઈએ. આ દાળનો ભાતનો ટોપ છે. એમ અલગ અલગ જે લાઈવ રસોઈ અત્યારે 50થી 70 હજાર માણસોની પ્રસાદી શરૂ છે, લાઈવ પ્રસાદી બને છે અને એક સાથે રસોઈ જે બની રહી છે તે વિડીયો સ્ક્રીન ઉપર આપ મિત્રો જોઈ શકો છો. મિત્રો, પ્રથમ દિવસ છે અને જે પ્રમાણે આપણે કાર્યક્રમમાં વાત કરી હતી કે પ્રથમ દિવસે ચૂરમું હશે, દાળ ભાત શાક અને શાક પણ બે પ્રકારનું, એક લીલી શાકભાજી અને એક સાથે કઠોળનું શાક.
એટલે પ્રથમ દિવસનું જે મેનુ છે મિત્રો, સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો, કાલેથી મેનુ ફેરવવામાં આવશે. આજનું પ્રથમ દિવસનું મેનુ પ્રથમ પડાવની અંદર આપણે વાત કરીએ તો આજથી મેનુ, કાલથી મેનુ ફરશે. આજે જે ચૂરમું છે તો ચૂરમાની વાત કરી, ત્યારબાદ અલગ અલગ જે સ્ટેપ છે તેની વાત કરીએ આપણે. વચ્ચેથી અનેક રસોઈ એક સાથે રસોઈ બનતી હોય, સ્વાભાવિક છે કે હજારો લાખો લોકોની રસોઈ બનતી હોય તો રસોઈયા પણ અનેક હોય, તો બધાને તમામ વસ્તુ સરળતાથી મળે તે માટે અહીં વચ્ચે એક કાઉન્ટર રાખેલું છે. આ રસોઈનું કાઉન્ટર મિત્રો જોયું હશે, પરંતુ આ સ્ક્રીન ઉપર જોશો મસાલાનું કાઉન્ટર છે. એક સાથે 15, 20 કે 30 રસોઈયા આ રસોડાની અંદર કામ કરે છે. તો દરેક જે અલગ અલગ ટોપ મૂકેલા છે તેમાં અલગ અલગ જે મસાલો છે, સમજો હળદર ચટણીથી લઈ મસાલો, તજ, લવિંગ, મરી જેવી અનેક જીરું, ધાણા તમામ વસ્તુઓનું કાઉન્ટર છે કે જેથી એક સાથે 30, 50 રસોઈયા કામ કરતા હોય તે અનુકૂળતા રહે એ માટે અહીં વચ્ચે કાઉન્ટર મૂકેલું છે. તમામ મરી મસાલાનું, બેસનથી લઈને બાકી તેલની અલગ સામગ્રી પણ અહીં બાજુમાં રાખેલ છે. એટલે કોઈ પણ જે 50થી 70 રસોઈયા એક સાથે કામ કરતા હોય તો તેને સરળતાથી કોઈ પણ મસાલો મળે તે માટે વચ્ચે કાઉન્ટર રાખવામાં અહીં આવેલું છે. શાક માટેની વ્યવસ્થા અહીં થઈ ગઈ છે. 5થી 7 મણ છે. એ પ્રમાણે બીજો ટોપ છે. અહીં પણ મારા ખ્યાલથી 5થી 7 મણનું જે રીંગણા છે તેનું કટિંગ કરવામાં આવેલ છે, શાક સમારવામાં આવેલ છે. અહીં પણ આપ જોઈ શકો છો કે ફ્લાવર છે, તો તેથી તે પણ ફ્લાવરનું પણ આપ જોઈ શકો છો 5થી 7 મણની સંખ્યામાં જ અહીં રહે છે. ભાઈ જરા આવજો થોડી વાર.
ચાકના મેનુમાં આજનો છે રીંગણા બટેટા. અત્યારે રીંગણા બટેટાને ફુલાવ આજના.
અચ્છા, આ કેટલાક મણનો ટોપ હશે
આ મણ અંદાજે આ 4 મણ માથે માલ છે બધો અહીંને, એટલે આમાં ટૂંકમાં 80-90 કિલાનો માલ એક એક ટોપમાં છે.
એ દરેક ટોપમાં?
દરેક ટોપમાં 80-90 કિલા બધું શાકભાજીમાં આવે.
જોશો તમામ ટ્રેક્ટરો ભરાઈને જ કાઉન્ટર ઉપર માલ જાય છે. અહીં ભાતની વ્યવસ્થા, તો આ ભાત જોઈ શકો છો કે અલગ અલગ ડાયરેક્ટ અહીં જે ટોપલા છે, ભાતના ટોપલા ડાયરેક્ટ ભરીને ટ્રેક્ટરમાં જ મૂકવામાં આવે છે કે જેથી ડાયરેક્ટ કાઉન્ટરમાં ઠલવવામાં ઇઝી પડે.
આ ડાયરેક્ટ અહીંથી ઓલા ભરાય છે, અહીંથી ટ્રેક્ટર દ્વારા ડાયરેક્ટ ટેબલ ઉપર જાય છે. આ અહીંથી ભરાઈને ડાયરેક્ટ ટ્રેક્ટર વાળો સીધો ડાયરેક્ટ ત્યાં વયો જવાનો, બે માણસો ભેગા સપ્લાય ડાયરેક્ટ ત્યાં જ કરે છે, સપ્લાય કરે છે.
આખો ટોપ મારા ખ્યાલથી ખાલી થઈ ગયો છે. અત્યાર સુધીમાં કેટલાક લોકો જમ્યા, કેટલુંક શાક જોયું?
આમાં 10 થી 12 હજાર લોકો, 10-12 હજાર લોકો જમે છે આ એક ટોપમાંથી.
10-12 હજાર જમી લીધું.
અત્યારે 10-12 હજાર માથે જમે છે, ઓછા નહીં જમાય.
100 જગ્યાએ તવા ચાલુ છે રોટલીના, અને અલગ અલગ જે ટીમ કમિટી દ્વારા રોટલીનું, કારણ કે પ્રથમ દિવસ છે અને લાઈવ રોટલી અહીં ગરમા ગરમ રોટલી મળે તેવી વ્યવસ્થા જોઈ શકો છો. તો અહીં વાત કરવામાં આવે તો લોટ બાંધવાનું જે મશીનની વાત કરીએ તો અહીં ફક્ત લોટના પીંડા બનાવવામાં આવે છે, એટલે એક ગ્રુપ અલગ છે, એક કમિટી અલગ છે. આવી 3-4 કમિટી આ ફક્ત આ રોટલી બનાવવાની કામગીરી આપ જોઈ શકો છો કે રોટલી જે બનાવે છે તે, અને ત્યારબાદ રોટલી તવા ઉપર શેકવામાં આવે છે. ત્યાં શેકીને પછી પણ એક અલગ ટીમ કામ કરે છે. તે જોઈ શકો છો કે રોટલીનું કટિંગ, કારણ કે અહીં આપણે કહીએ છીએ કે જે ડબલ પળવાળી કે બે પળવાળી રોટલી છે અને કટિંગની કામગીરી છે, અહીં કટ કરવાની કામગીરી તો એ પણ એક અલગ ટીમ કરે છે. એટલે કે રોટલી બનાવવાની જે કામગીરી છે તે ત્રણ વિભાગની અંદર, પ્રથમ રોટલી બનાવવાનો એક અલગ વિભાગ, તવા ઉપર રોટલી શેકવાનો જે અલગ વિભાગ છે, અને રોટલી કટિંગ કરીને જે કાઉન્ટર ઉપર મોકલવાનો જે વિભાગ છે તે પણ અલગ છે. અલગ અલગ ટીમ દ્વારા મિત્રો વિડીયો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અલગ અલગ ટીમ દ્વારા એ રોટલી બનાવવાની, લાઈવ રોટલી બનાવવાની કામગીરી અહીં થઈ રહી છે. ભોજન પ્રસાદી શરૂ થઈ ગઈ છે 11:30થી જ. અત્યારથી જ હજારોની લાઈન જોવા મળે છે. જે પ્રસાદીનો સમય મઢડા મુકામે આપ જોઈ શકો છો કે જે આઇટમની વાત કરવામાં આવે મિત્રો પ્રસાદીની, ચૂરમું છે પ્રથમ, રોટલીની વ્યવસ્થા છે તાજે તાજી બનાવી, ત્યારબાદ શાક છે, કઠોળનું શાક છે ત્યારબાદ, અને દાળ છે, ભાત છે. એ પ્રમાણે જે મેનુની વાત કરવામાં આવે તો જે દાળ, ભાત, શાક, રોટલી તમામ વ્યવસ્થા પ્રથમ દિવસે જ. અને મારા બેકગ્રાઉન્ડમાં આપ જોઈ શકો છો, મારા બેકગ્રાઉન્ડમાં કે આમ તો 11:30થી જ અહીં પ્રસાદી આપવાની શરૂઆત થઈ ગઈ છે. પ્રથમ દિવસેથી જ માનવ મહેરામણ કીડિયામણ જેવી રીતે ઉમટી પડે તેવી રીતે અનેક ભાવિકો, શ્રદ્ધા સોનલમાના ભાવથી જોડાયેલા લોકો અનેક પ્રસાદી લઈ અને ધન્યતા અનુભવે છે. મારા બેકગ્રાઉન્ડની અંદર આપ જોઈ શકો છો કે અનેક પ્રસાદી લેવા માટે ભાવિકો ઉમટી પડ્યા છે. બગદાણાથી જે પીરસવાની ટીમ આવેલી છે તે તમામ વાતો કરવી છે. ત્યાંથી 1500થી 1700 લોકો અંદાજે આવેલા છે. તથા કર્ણાભાઈ મારી સાથે છે, તમામ મેનેજમેન્ટ કરે છે ટીમનું. પીરસવાની જે વ્યવસ્થા છે તમામ, એટલે કે અનેક કાઉન્ટરો છે, કેટલા કાઉન્ટરો છે તે વાત કરી છે, કેટલા લોકો પીરસવામાં છે, પીરસવામાં કઈ કઈ ટીમ બનાવવામાં આવેલી છે, તમામ મિત્રો વાત કરી છે. કર્ણાભાઈ, તમારી સ્વેચ્છાએ કેટલા લોકો આવેલા છે, કેટલી ભાઈઓ, કેટલા બહેનો, કેટલા કાઉન્ટર છે અને ટીમની ગોઠવણી કઈ રીતે રહેશે?
બાપા સીતારામ. ગુરુ આશ્રમ બગદાણા જે દેશ અને દુનિયાની શ્રદ્ધાનું કેન્દ્ર છે, ત્યાંથી બાપાના સ્વયંસેવકો અમે બગદાણાથી 1500 જેન્ટ્સ એટલે કે ભાઈઓ અને 200 એ બહેનો છે એ સ્વયંસેવક તરીકે કુલે 27 લક્ઝરી બસમાં લઈ અને આજે અહીંયા મા સોનલધામમાં માના શતાબ્દી પર્વનો જે ઉત્સવ છે એની અંદર રસોડાની અંદર લોકોને, યાત્રાળુઓને, શ્રદ્ધાળુઓને પીરસવાની જે સેવા છે એ સેવા કરવા માટે અત્યારે ઉપસ્થિત છીએ. અહીંયા અમારે બગદાણાથી લગભગ 1700 બહેનો અને ભાઈઓ બધા મળીને આવ્યા છે અને અહીંયા 110 કાઉન્ટર પીરસવા માટેના બહેનો અને ભાઈઓના સાથે કરવામાં આવેલા છે. એ દરેક કાઉન્ટરની ઉપર એક એક કાઉન્ટર ઉપર 15થી 20, 15થી 20 બહેનો અને ભાઈઓ એ અલગ અલગ એ બધાને પીરસવાની સેવાનું કામ આપી રહ્યા છે. રસોડાની અંદરથી એ અહીંના સ્થાનિક સ્વયંસેવકો છે એ તમામ પ્રકારની આઇટમ પ્રસાદ છે એ સ્ટેજ સુધી અહીંયા આપણા કાઉન્ટર સુધી પહોંચાડે અને અમારા ગુરુ આશ્રમ બગદાણા બજરંગદાસ બાપાના જે સ્વયંસેવકો છે એ અહીંથી કાઉન્ટર ઉપરથી પીરસવાનું છે એ સેવા આપી રહ્યા છે. અમે અમારી જાતને ધન્ય માનીએ છીએ કે પૂજ્ય બજરંગદાસ બાપાની સેવા કરતાં કરતાં પણ મા સોનલની સેવા કરવાનો અમને સૌને મોકો મળ્યો છે, એ બદલ અમને ખૂબ ખૂબ હર્ષ અને લાગણી, અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. બાપા સીતારામ.
એક વચ્ચે વાત કરી દઈએ, 1700 લોકો છે તમે કીધા, હવે એક સાથે કેટલા લોકો કામ કરી શકે?
હાજી હાજી
માની લો કે અત્યારે એક તો 50,000 પબ્લિક હશે, કાલે વધશે, જે માં બીજ આવશે ત્યારે લાખો લોકો હશે, તો વધારે લોકોની જરૂર પડે કે 1700માં પૂરતું થઈ જશે, કઈ રીતે રહેશે?
હા હા હા, 1700 આપણી પાસે જે અમે સ્વયંસેવકો લઈને આવ્યા છીએ એના ટોટલ જો કાઉન્ટર અમે ગણીએ ને તો અમારી પાસે લગભગ 125થી 150 કાઉન્ટર થશે પીરસવા માટેના. એક કાઉન્ટર ઉપર અમારા 8થી 10 સ્વયંસેવકો, 8 આઇટમ પીરસવાની છે એટલે 8થી 10 એ સ્વયંસેવકો પીરસવા માટે રહે તો 125થી 150 કાઉન્ટર થઈ શકે એટલી માત્રામાં આપણા સ્વયંસેવકો બગદાણાથી આવેલા છે. એટલે કદાચને એકી સાથે 5 લાખ કે 7 લાખ પબ્લિક અહીંયા થઈ જાય તો પણ પીરસવા માટેની કોઈ અગવડતા કે મુશ્કેલી ઊભી ન થાય અને જે લોકો પ્રસાદ લેવા માટે આવે એને પણ લાઇનમાં લાંબી વાર સુધી ઊભા ન રહેવું પડે, દરેકને કતારમાં આવે એટલે તરત જ દરેકને પ્રસાદ મળી જાય એવી વ્યવસ્થા છે ને એટલા સ્વયંસેવકો આપણી પાસે પૂરતા પ્રમાણમાં છે. બાપા સીતારામ.
અમે બગદાણાથી 1700 જણા આવેલા છીએ અને અલગ અલગ બહેનો વિભાગ છે, ચા વિભાગ છે, ભાઈઓ વિભાગ છે, ભોજનાલય વિભાગની તમામ સેવાઓ અમે પૂરી પાડીએ છીએ. બગદાણા આશ્રમમાંથી આવેલા તમામ સ્વયંસેવક ભાઈઓ.
આશરે 200 જેટલી બહેનો આવેલી છે અને 1500 જેટલા સ્વયંસેવકો ભાઈઓ પધારેલા છે. બહેનો છે એ બહેનોના કાઉન્ટર પર સંભાળશે અને ભાઈઓ છે એ પુરુષો વિભાગ સંભાળે છે.